BSF જવાનો અમરનાથ યાત્રા માટે ઉચ્ચ ચેતનાવસ્થામાં. યાત્રાળુઓની સુરક્ષા માટે BSF અને અન્ય સુરક્ષા દળો સંકલિત પ્રયાસો કરી રહ્યા છે. અમરનાથ યાત્રા નજીક આવતા બોર્ડર સિક્યુરિટી ફોર્સના જવાનો અખનૂર અને અન્ય મહત્વપૂર્ણ વિસ્તારોમાં ઉચ્ચ ચેતનાવસ્થામાં છે. બીએસએફના અધિકારીઓએ જણાવ્યું કે તેઓ યાત્રાળુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. બીએસએફના ડેપ્યુટી ઇન્સ્પેક્ટર જનરલ ચિત્તરપાલ સિંહે જણાવ્યું કે અમારું સૌથી મોટું પડકાર અમરનાથ યાત્રા છે, જે જુલાઈ એકથી શરૂ થઈ રહી છે. અમે તેની માટે સંપૂર્ણ તૈયારી કરી છે. અમારા જવાનો સંપૂર્ણ રીતે સજ્જ અને ચેતનાવસ્થામાં છે. બીએસએફના ઇન્સ્પેક્ટર જનરલ કાશ્મીર ફ્રન્ટિયર અશોક યાદવે પહેલગામ ધોરીમાર્ગ પર તૈનાત BSF દળોની ઓપરેશનલ તૈયારીઓની સમીક્ષા કરી. તેમણે સુરક્ષાના દેખરેખ ગ્રીડનું નિરીક્ષણ કર્યું અને માર્ગ ખુલ્લા રાખવાની પાર્ટીઓની સંકલિત ચેતનાવસ્થાની ખાતરી કરી. આ પગલાં યાત્રાળુઓ માટે સરળ અને સુરક્ષિત યાત્રા સુનિશ્ચિત કરવા માટે લેવામાં આવ્યા છે. બીએસએફના જવાનો તીવ્ર ગરમી અને કઠિન પરિસ્થિતિઓમાં પણ સતત ચેતનાવસ્થામાં રહે છે. તેમણે જણાવ્યું હતું કે જ્યાં સુધી અમે ચેતનાવસ્થામાં છીએ ત્યાં સુધી દેશના નાગરિકો નિર્ભય રહી શકે છે. બીએસએફના જવાનોના આ સમર્પણ અને નિષ્ઠા દેશના નાગરિકોને સુરક્ષિત અને શાંતિપૂર્ણ જીવન જીવવા માટે આશ્વાસન આપે છે. યાત્રા માર્ગો પર સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે બીએસએફે પોલીસ અને સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સ સાથે મળીને સુરક્ષા વ્યવસ્થા મજબૂત બનાવી છે. સેનાને યાત્રા માર્ગોના બાહ્ય પરિમાણો અને ઊંચા વિસ્તારોમાં તૈનાત કરવામાં આવી છે. આ પગલાં યાત્રાળુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે લેવામાં આવ્યા છે.